નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આ વીડિયો અમે શિન સ્પ્લિન્ટ, મતલબ કે ઘૂંટણ અને આપણો જે એન્કલ જોઈન્ટ હોય છે, ઘૂંટી, તેની વચ્ચે જે મેં આ ફોટોમાં બતાડેલું છે તે રીતે તે જગ્યાએ દુખાવો થતો હોય છે તેના માટે બનાવેલો છે. આ જે દુખાવો છે તે ખૂબ જ કોમન છે, ખાસ કરીને જે લોકોને દોડવાનું થતું હોય, સડનલી દોડવાનું ચાલુ થતું હોય, તે બધા જ લોકો માટે, રનર્સ માટે આ ખાસ જરૂરી છે. આ તમે વીડિયો જુઓ તો તમને ખ્યાલ આવશે કે તેમાં ટ્રીટમેન્ટમાં શું કરી શકાય છે, ખાસ કરીને આ દુખાવો શાના કારણે થતો હોય છે. તો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમે એ સમજો, જે રીતે આ લોકેશનમાં બતાડેલું છે તે રીતે ઘૂંટણ અને ઘૂંટીની વચ્ચેનો 1/3 2/3 જે એરિયાનું જે જંકશન હોય છે તે જગ્યાએ એક્ઝેક્ટલી દર્દીઓને દોડીને કે પછી કેટલાક દર્દીઓને ઇવન થોડું ઘણું ચાલીને પણ અને તે જગ્યાએ દુખાવો થતો હોય છે. દુખાવો 24 કલાક નથી રહેતો હતો, પરંતુ ખાસ કરીને થોડું ઘણું એક્ઝર્શન કરવામાં આવે ત્યારબાદ આ દુખાવો શરૂ થઈ જતો હોય છે. આ દુખાવાને અમારી લેંગ્વેજમાં શિન સ્પ્લિન્ટ કહેવામાં આવે છે. પહેલાં એવું માનવામાં આવતું હતું કે જે પણ આપણા કાફના જે પિંડીના જે સ્નાયુઓ કહેવાય તેની અંદર જ્યારે પ્રેશર વધી જાય છે તો તેના કારણે આ દુખાવો થતો હોય છે. પરંતુ લેટેસ્ટ રિસર્ચ એવું કહે છે કે જે આ જંકશન છે, જે જગ્યા છે, તે જગ્યાએ હાડકાની ઉપરનું એક લેયર હોય છે જેને પેરિયોસ્ટિયમ કહેવાય છે, તેમાં સોજો આવી જાય છે જેને પેરિયોસ્ટાઇટિસ કહેવાય છે અને તેના કારણે આ દુખાવો થતો હોય છે. તો આ મેઇન રીઝન છે કે જેના કારણે આ દુખાવો થતો હોય છે. હવે આ દુખાવો કોને થઈ શકે છે? આ દુખાવો જે છે તે ફિમેલ્સમાં, લેડીઝમાં ખાસ કરીને જોવામાં આવે છે. જે લોકોને એક્સેસિવ રનિંગ કરવાનું હોય તે લોકોને આ દુખાવો વધારે થાય છે. આ દુખાવો જો તમારે લોંગ ડ્યુરેશનમાં રનિંગ કરવાનું હોય તો પણ વધારે થાય છે. બીજી વસ્તુ કે જ્યારે પણ તમારે જો કોઈને દોડવાનું આવે અને તે હાર્ડ સરફેસ ઉપર દોડવાનું આવે, જેમ કે કોન્ક્રીટના રોડ ઉપર કે સિમેન્ટ ઉપર દોડવાનું આવે તો આ દુખાવો વધારે થતો હોય છે. જબકી જો રેતીનો કે કાચો રસ્તો કોઈ હોય તેની ઉપર દોડવામાં આવે તો આ દુખાવાની શક્યતા ઓછી હોય છે. બીજું એક રીઝન છે કે જે લોકોને ઘૂંટણ જે છે તે વળેલા હોય, મતલબ કે જેને ઇંગ્લિશ લેંગ્વેજમાં જેનું વારમ કહેવામાં આવે છે, તે લોકોને પણ આ દુખાવો થવાની શક્યતા વધારે હોય છે. સિમિલર વેમાં ઘૂંટણ એકબીજાને ટચ થતા હોય, જેનું વાલ્ગમ હોય, તે લોકોને પણ આ દુખાવો થવાની શક્યતા વધારે હોય છે. હજી એક વસ્તુ કે જે લોકોનો પંજો જે છે તે એકદમ આમ અંદરની તરફ વળેલો હોય, પ્રોનેશનમાં વધારે હોય, તેમને આ દુખાવો વધારે થાય છે.
ત્યારબાદ ખાસ કરીને જે લોકોના પણ શૂ વેર કમ્ફર્ટેબલ નથી હોતા, મતલબ કે જૂતા કે જે શૂઝ જે હોય છે તે એકદમ હાર્ડ હોય છે અને તે કમ્ફર્ટેબલ ન હોય તો તેના કારણે પણ પગની ઉપર લોડ વધારે આવતો હોય છે અને તેના કારણે આ દુખાવો થઈ શકે છે. અને લાસ્ટલી જે લોકોને પણ સ્મોકિંગની આદત હોય છે, જે લોકોને બીડી સિગરેટની આદત હોય છે, તે લોકોમાં પણ આ દુખાવો વધારે જોવામાં આવે છે. આ દુખાવો જે છે તે ખાસ કરીને જે એક્ઝેક્ટ જંકશન જે એરિયા બતાડેલો હોય છે તે જગ્યાએ થાય છે અને તેની ઉપર જો 1-1.5 કલાક માટે જો આરામ કરવામાં આવે, દર્દી દોડીને આવે ત્યારબાદ 1-1.5 કલાક માટે ફક્ત આરામ કરે કે બેસી જાય તો તે દુખાવો ધીમે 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 ઓછો થતો જાય છે, કમ્પ્લીટલી નથી જતો. પરંતુ તમને 24 કલાકમાં ડલ એકિંગ ફિલિંગ ત્યાં આવી શકે છે કે ધ્યાન તમારું ત્યાં જ રહે. હવે તેની ટ્રીટમેન્ટ માટે શું કરી શકાય? સૌથી પહેલાં તો આમાં મોટાભાગની જે ટ્રીટમેન્ટ છે તે બધી જ તમે ઘરે કરી શકો છો તેવી ટ્રીટમેન્ટ છે. સૌથી પહેલાં તો જ્યારે પણ તમને આવો કોઈ દુખાવો થાય તો તે જગ્યાએ તમારે બરફ લગાડવો જોઈએ. બરફનો શેક કરો, ત્યારે પણ તમે દિવસમાં 5 વખત કરો, 10 વખત કરો, તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. પરંતુ તમે બરફનો શેક કરો, ત્યાં આગળનો જે સોજો છે તે સોજો ઓછો થશે અને તમને ઇમિડિયેટલી અડધા પોણા કલાકમાં તે તમને દુખાવામાં ઘણી જ રાહત મળશે. બીજી વસ્તુ, જે પણ લોકોને દોડવાનું હોય છે તે લોકોને હંમેશા પ્રેફરેબલી કોઈ સોફ્ટ સરફેસ, મતલબ કે કાચો રસ્તો હોય તો તેની ઉપર દોડવું જોઈએ, રાધર દેન તમને જો દુખાવો થતો હોય તો તમારે કોન્ક્રીટ ઉપર કે હાર્ડ સરફેસ ઉપર દોડવાનું ટાળવું જોઈએ. હવે તેની સાથે સાથે જે પણ લોકોને આર્ચનો પ્રોબ્લેમ હોય છે, જેમ કે પગનો જેમને પ્રોબ્લેમ હોય છે, જે મેં કીધું પ્રોનેશન હોય તેવો કોઈ પ્રોબ્લેમ હોય તો તેની અંદર ઇન્સોલ નખાવા જોઈએ. શૂઝની અંદર નાખવાના એક સિલિકોનના ઇન્સોલ આવતા હોય છે, તે ખૂબ જ સોફ્ટ હોય છે અને તેનાથી તમારા ફૂટને તમારા પંજાની ઉપર લોડ આવતો ઓછો થાય છે અને દુખાવો થવાની શક્યતા ઓછી રહે છે. ત્યારબાદ જો તમારા શૂવેર જૂના હોય, કમ્ફર્ટેબલ ન હોય, એકદમ વધારે પડતા ટાઈટ હોય તો તમારે સોફ્ટ શૂવેર લેવા જોઈએ, જે મેમરી ફોમવાળા હોય કે તેનું ફોમ એકદમ સોફ્ટ હોય તો તમારા પંજા ઉપર પણ લોડ ઓછો આવશે અને તમને દુખાવાની શક્યતા ઓછી રહેશે. હવે જે પણ લોકોને દોડવાનું વધારે થતું હોય છે, જે લોકોને જેમ કે અમારી પાસે દર્દીઓ આવે છે જેમને પોલીસની ભરતીમાં જવાનું હોય છે, તેની ટ્રેનિંગ હોય છે અને સડનલી દોડવાનું ચાલુ થાય છે, ત્યારે સૌથી વધારે શક્યતા રહે છે કે આ દુખાવો થઈ શકે છે. તો તે લોકોને ગ્રેજ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામ લેવો જોઈએ, મતલબ કે પહેલાં 50 મીટર દોડો, 100 મીટર દોડો અને ત્યારબાદ તમે 500 મીટર કે 1 કિલોમીટર જેટલું દોડી શકો છો. સડનલી એક દિવસ તમે ઉઠીને દોડવાનું ચાલુ કરશો કે આજે 1 કિલોમીટર દોડી લેવું છે, 2 કિલોમીટર દોડી લેવું છે, તો આ દુખાવો થવાની શક્યતા વધારે રહે છે.
ત્યારબાદ જે પણ લોકોને આ તકલીફ હોય છે તેમને અમે જોયેલું છે કે કેલ્શિયમની કમી હોઈ શકે છે, તો તેના માટે તમારે તમારો વિટામિન D3નો ઇન્ટેક સારો રાખવો જોઈએ. વિટામિન D3ના અઠવાડિયે એક લેવાના હોય તેવા સેશેઝ મળતા હોય છે, તે તમે લઈ શકો છો. તમારે વિટામિન D3 check કરાવવું જોઈએ. જો તે લો આવે તો આ સેશેઝ તમે તમારા ડૉક્ટરની સલાહની અનુસાર આ સેશેઝ લઈને ટ્રીટમેન્ટ પૂરી કરી શકો છો. અને આ જેટલી પણ ટ્રીટમેન્ટ મેં કીધેલી છે તે તમે રેગ્યુલરલી કરશો તો આમાં ઘણો ફરક પડશે. અને છેલ્લી અને સૌથી મહત્ત્વની વસ્તુ કે તમારે સ્ટ્રેચિંગ કરવું જોઈએ. જે આ ફોટોમાં હું તમને બતાડું છું તે જ રીતે તમારે તમારો જે પંજો જે છે તે પંજાને એકદમ ઉપર સુધી ખેંચવાનો છે કે જેથી તમારા જે પિંડીના સ્નાયુ છે ત્યાં આગળ તમને એક સ્ટ્રેચ ફીલ થાય. અને આ સ્ટ્રેચિંગ તમારે દોડવાની પહેલાં, દોડવાની પછી, તમને સાંજે ફરીથી યાદ આવે તો ત્યારે પણ તમારે દિવસમાં 3થી 4 વખત આ રીતનું સ્ટ્રેચિંગ કરવું જ જોઈએ અને તો તમને આ શિન સ્પ્લિન્ટના દુખાવાથી ખૂબ જ જલ્દી રાહત મળશે. ધન્યવાદ.